Free મહેંદી, ફ્રી પાણીપુરી અને ફ્રી લાઈવ મ્યુઝિક તો ખરું જ. અને એ પણ ક્યાં? તો Trident exhibition, mahesananagar garba ground, Nizampura, વડોદરામાં, જે ત્રણ દિવસ માટે લાગ્યું છે, તે ત્રણ, ચાર અને પાંચ. તો ત્રણ તારીખ તો કાલે ગઈ, બટ આજે ચાર અને કાલે આવતીકાલે પાંચ તારીખ છે. તો ચાર વાગ્યાથી લઈને રાતના અગિયાર વાગ્યા સુધી તમને આ એક્ઝિબિશન જોવા મળી જશે, જ્યાં તમને શોપિંગમાં ઘણી બધી વેરાયટી મળી જવાની છે. અને જુઓ, આ રીતે લાઈવ મ્યુઝિક સોંગ તમને પણ ગાવું હોય તો તમારા માટે પણ ફ્રી જ છે, તમે પણ અહીંયા જઈને ગાઈ શકો છો. જુઓ, કિડ્સ માટેની એક્ટિવિટીઝ પણ અહીં તમને જોવા મળી જશે, એટલે કિડ્સને બી કંટાળો નહીં આવે. અને શોપિંગની વાત કરું તો ચાલો આગળ તમને બધી શોપિંગ બતાવું છું, બટ એની પહેલાં તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મારા વિડીયોઝને લાઈક શેર જરૂર કરજો. અને આ સેમ નેમથી મારા ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરી દેજો, એમાં પણ મેં Trident એક્ઝિબિશનની રીલ અપલોડ કરી છે, તો તમે જોઈ શકો. જુઓ, અહીંયા કપૂર રોલોન મળી જશે, જે આપણે લગાવવાથી આપણને સરદર્દ, બદન દર્દ થતું હશે તો મટી જશે. અને જુઓ, આ છે લગભગ વન ફિફ્ટીમાં બે મળી જશે. શું કીધું ખાખરાના કેટલો ભાવ?
સાઠના બસો ગ્રામ,
સાઠના બસો ગ્રામ,
વન એટીના કેજી.
વન એટીના કેજી. અને આ બાજુ જે પેકેટ છે એ બધા ફોર્ટીના અઢીસો.
ફોર્ટીથી સ્ટાર્ટિંગ છે. હા, પ્રાઇસ ટર્ન કરો આમ.
સો ગાઈઝ, જુઓ, અહીંયા એક સ્ટોલ લાગેલો છે, અહીંયા તમને ઇયરિંગ્સ એકદમ ફેશનેબલ અને ફેન્સી મળી જશે. શું પ્રાઇસ છે આની? શું પ્રાઇસ છે આની?
વન ફિફ્ટી, ટુ ફિફ્ટી, અલગ અલગ.
વન ફિફ્ટી ટુ બધી.
હા,
અને આ બાજુ છે આ બધી,
આ બધી વન ફિફ્ટી વાળી છે, આ ટુ ફિફ્ટી વાળી છે, ટુ હંડ્રેડ વાળી છે,
આ બધી વન ફિફ્ટી વાળી છે, આ ફિફ્ટી વાળી.
ફિફ્ટી વાળી બી છે.
જો આ વન ફિફ્ટીમાં, પછી ટુ હંડ્રેડ.
આ બધું હેન્ડમેડ છે અને એન્ટી ટર્નિશ છે, બ્લેક નહીં થાય.
હા, બ્લેક નહીં. હા, જો આ હેન્ડમેડ જ્વેલરી છે. અને આ જે કડા છે તે
એ બધા એન્ટી ટર્નિશ છે. ટુ ફિફ્ટી સ્ટાર્ટિંગ પ્રાઇસ છે, થ્રી ફિફ્ટીમાં પતી જાય.
ટુ ફિફ્ટીથી સ્ટાર્ટિંગ.
હા, ટુ ફિફ્ટીમાં પતી જાય.
અને આ ચેન
બધી વન ફિફ્ટી વાળી, three layer, two layer, one fifty વાળી.
જો, આ વન ફિફ્ટીમાં થ્રી લેયર, ટુ લેયર. પછી આ એક ફ્લાવર વાળી, પછી આ જુઓ, આ ફ્લાવર વાળી સો રૂપિયા.
વન ફિફ્ટી વાળી બી છે આગળ. આ વન ફિફ્ટી, પાંચસો રૂપિયા.
આ પાંચસો રૂપિયાનું ગાઉન જુઓ. અને આમાં તમને એક આ બ્લેક કલર મળી જશે. પછી જુઓ, આ એક મરૂન ટાઈપનો કલર છે. પછી આ પણ એક ગાઉન જ છે, એના બી પાંચસો જ રૂપિયા છે.
જો, એના પણ પાંચસો જ રૂપિયા છે. એક આ ટાઈપનું ગાઉન છે, બેલ્ટ સાથે આવશે, એના પણ પાંચસો રૂપિયા. અહીંયા તમને ડ્રેસ મટીરિયલ, પછી રેડીમેડ સલવાર સૂટ એ બી મળી જશે. કેટલા વાળા ડ્રેસ છે આ?
નવસો.
નવસો. મટીરિયલ પ્યોર કોટન.
પ્યોર કોટન એનો કલર છે.
એનો કલર.
નીચે ગજી દુપટ્ટો આવશે આ ડ્રેસ.
હા.
આ એક નવું છે.
અને આ છે
ચિકનનો ડ્રેસ છે.
આ ચિકન, આ ચિકનનો ડ્રેસ છે, જુઓ, નવસો રૂપિયાનો.
એ બી નવસો. એના બી કલર છે, પિંક છે.
એક એનો આ કલર છે પિંક, એક ગ્રીન
ચિકન વિથ લેરિયા.
અને એક યલો. અને અહીંયા તમને કોઈ પણ કુર્તી લેવી હશે ને તો એ બસો રૂપિયાની મળી જશે. શું છે અહીંયા? ખાલી દુપટ્ટા છે કે સાડી છે?
સાડી એ દુપટ્ટા અને ડ્રેસ મટીરિયલ બધું જ.
બધું જ છે. શું ભાવ છે
થાઉઝન્ડથી સ્ટાર્ટિંગ છે.
બાંધણીમાં?
હા,
જો, અહીંયા બાંધણીમાં તમને ડ્રેસ, દુપટ્ટા, સાડી બધું મળી જશે. બીજું બાંધણી સિવાયનું ખરું?
બધું જ બાંધણી.
બધું બાંધણી છે. એનો સેટ છે ફાઈવ ફિફ્ટીમાં. તમે એનું મટીરિયલ જુઓ, સમર માટે એકદમ બેસ્ટ કલેક્શન છે. આ એની પેન્ટ છે, ફૂલ સાઇઝની આવશે. પછી બીજું કેવું છે? આ કુર્તી કેટલા વાળી? Three fifty. જો, આ ટાઈપની કુર્તી અહીંયા મળી જશે થ્રી ફિફ્ટીમાં. થ્રી ફિફ્ટીમાં કુર્તી. આ બધા એમાં કલર છે ફોર હંડ્રેડ અને આ છે થ્રી ફિફ્ટી. અહીંયા અંદર લઈ લો. આ થ્રી આ બધી થ્રી ફિફ્ટી વાળી છે. પછી આ બધી ફોર હંડ્રેડમાં, પ્યોર કોટન.
અમારી પાસે ડિફરન્ટ કાઇન્ડ્સની નોટબુક્સ અને કોલેજ બુક છે. એ ફોર સાઇઝની કોલેજ બુક છે. નોટબુકની અંદર સેવન્ટી સિક્સ પેજીસ અને વન સેવન્ટી ટુ પેજીસ છે. એમાં single line, four line, square line ને ડબલ લાઇન, એ same variety, single line, four line, double line, square line, one seventy two પેજીસમાં MRP કરતાં almost thirty to fifty percent discounted rate પર છે. સિંગલના પ્રાઇસ ટ્વેન્ટી વન, આમાં ટ્વેન્ટી ટુ રૂપીસ છે સેવન્ટી સિક્સમાં અને આની અંદર છે forty two rupees one seventy ટુમાં.
સેવન્ટી સિક્સમાં, આ one seventy ટુમાં, હા,
અને ડઝન લો તમે તો વન આમાં ટ્વેન્ટી વન છે અને આના ફોર્ટી છે,
ફોર્ટીમાં પડશે ડઝન લઈશું તો.
ફોર્ટીમાં પડશે ડઝન, એક ડઝન લઈએ તો.
અને આ ટ્વેન્ટી વનમાં પડશે.
અને આ ટ્વેન્ટી વનમાં પડશે. અને ફિફ્ટી ફિફ્ટી એટ જીએસએમનું પેપર છે, ફિફ્ટી સેવન ફિફ્ટી એટ જીએસએમનું, એટલે ક્વોલિટી પણ સારી છે.
ક્વોલિટી પેજીસની તો સારી છે. હા હા. અને જે આ નોટબુક છે, આ ચોપડા, એ બધા?
ચોપડા ચોપડામાં સેવન્ટી ટુ પેજીસ છે.
હા હા
સેવન્ટી ટુ પેજીસના તમને આની આ આ- આ છે સેવન્ટી ટુ પેજીસ. આ તમારે પ્રાઇસ લિસ્ટ છે અમારું. ડિફરન્ટ ટાઈપ્સ છે અને જીએસએમ પણ બધાના અલગ અલગ છે. ફિફ્ટી સેવન છે, ફિફ્ટી એટ છે અને એક સેવન્ટી જીએસએમનું બી છે, સૌથી જાડું પેજ, જે અત્યાર સુધી કોઈ નહીં બનાવ્યું કોલેજ બુકમાં, બરાબર.
સાઈઝ મળી જાય?
હા, સાઈઝ બધી મળી જશે.
શું આમાં કલર્સ છે?
પછી ગર્લ્સમાં બી છે.
ગર્લ્સમાં બી સેમ?
સેમ.
સિક્સ હંડ્રેડમાં ફોર.
ફોર. પછી આવા કિચન્સ ને બધું પર્સીસ બી મળશે.
તો જુઓ, આવી તમને ટી શર્ટ મળી જશે. હા.
ટ્વેન્ટી ફાઈવમાં કિચન.
Twenty five. અને આ બાજુ પર્સ છે.
Three hundred.
Three હંડ્રેડમાં. આ એક બે પર્સના વિડીયો લઈ લો. હા, થ્રી હંડ્રેડના પર્સીસ છે. સો ગાઈઝ, અહીંયા તમને નાઇટ વેર માટે પણ મળી જશે. નાઇટ ડ્રેસ જુઓ, સિક્સ ફિફ્ટીના છે. આ કલર, ઘણા બધા કલર અવેલેબલ છે અને સાઇઝ એલથી ડબલ એક્સેલ સુધી બધી જ મળી જશે. ટી શર્ટ, પછી આ બાજુ જુઓ, આ ટાઈપના ગાઉન કોટનના એ બી મળી જશે. પછી પાપડ, પાપડી એ બી જોઈતું હશે તો બસો રૂપિયા કિલોથી મળી જશે તમને.
से बनी हुई कैंडल है,
બાંધવાની તો રીત આમ જ છે.
હા.
અંકલે તો આવી રીતે જ કીધું હતું, પણ એને દસ મિનિટમાં છે ને અનકમ્ફર્ટેબલ મહેસૂસ થાય,
जिस जिसमें ऐसे वैक्यूम लगा हुआ है
ઓકે.
और ये शहद से बनी हुई कैंडल है,
ગભરામણ જેવું થાય, તો ચિંતા નહીં કરવાની અને ઉલટું કરી નાખવાનું, ઊંધો ભાગ ઉપર
हाँ.
जिसको हम ऐसे रखते हैं या ऐसे
આટલું જ જાદુ છે આમાં.
हाँ.
फायर होता है और फिर यहाँ तक चलाते हैं
લાવો ને બાંધી દે કહું,
हाँ.
और उसके बाद बंद कर देते हैं फायर।
તો કશું વાંધો નહીં, ફક્ત પડે નહીં એટલું યાદ રહેવાનું. આ પડે નહીં એટલું યાદ રાખવાનું.
फिर इंस्टेंट आपको पूरा कान का वैक्स टॉप टू बॉटम बाहर निकला हुआ दिखेगा, ड्राई और
હા, પડે તો તૂટી જશે.
ऐसा?
वेट दोनों।
ओह, और ये सब?
ये सब एक्यूप्रेशर का है और ये हमारा एक मेन कॉन्सेप्ट है।
हाँ
पहले के ज़माने में कांसे की वाटी घिसते थे, आपको पता होगा, बॉडी के टॉक्सिन्स निकल जाते थे।
हाँ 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 हाँ
फिर पूरी नसों को ऑयलिंग होता था फूड के थ्रू,
બાકી જેની કિડની ફેલ થઈ ગઈ ને, જેને ડાયાલિસિસ ચાલતું
हाँ
तो इसमें बैठाते हैं दस मिनट, प्योर गाय का घी, सरसों का तेल,
ને, એને દસ જ દિવસ મોકલવાના. અગિયારમા દિવસે એને મારા પાસે આવવાની જરૂર નહીં. ધીરે ધીરે એની
लगा।
हाँ तिल का तेल, जैसे जिसका जो रिक्वायरमेंट वो
કિડની ચાલુ થઈ જશે, ડાયાલિસિસ ઓછું થઈ જશે.
ओके,
लगा।
એ જે ડૉક્ટર we are વીઆરસી વિશ્વ સ્વરૂપ રાય ચૌધરી,
तो उससे क्या होता है फिर?
आंखों की गर्मी दूर होती है।
કિંગ્સ હોસ્પિટલ ત્યાં જઈને
जो आजकल ज्यादा मोबाइल देखते हैं तो पता ही आप भारीपन सा लगता है,
એ બધી થેરેપી છે આપણા પાસે.
हाँ.
પછી એક અસ્થમાવાળી થેરેપી છે મારા પાસે, સોનાબાદ છે,
वो सब क्लियर होता है। पानी गिरता है आंखों में
हाँ.
જાપાનનું મશીન આવે, એમાં પથ્થર આવે, એમાં નીલગીરી તેલ નાખીને ચડો ને તો અસ્થમા જેવા ઓલા પંપ લેતા હોય ને એ બધું બંધ થઈ જાય.
से हीटिंग को, वो सब क्लियर होता है।
એક એક
आ रहा, चलो मलिए, ओके बेटा। इसको इतना सा एक कप पानी में डाल के हल्का सा बॉईल करने का और फिर फिल्टर कर लेने का।
हाँ।
तो जैसे शुगर और घुटने का दर्द हंड्रेड परसेंट गॉन।
हाँ, ऐसा कितने की है ये?
ये फिफ्टी रुपीज़, पचास रुपये की।
पचास।
ये एक मैग्नेट आता है गैस एसिडिटी कॉन्स्टिपेशन प्रॉब्लम के लिए। इस तरह से मैग्नेट दिन में आधा घंटे से लेके एक घंटा दो घंटा बांधने का, एक दिन ये उंगली में, एक दिन ये उंगली में।
हाँ। हाँ।
दस दिन में तुम्हारा गैस एसिडिटी कॉन्स्टिपेशन प्रॉब्लम, छाती में जलन गुल।
ओहो।
ये सर्वाइकल स्पॉन्डिलोसिस के लिए एक मैग्नेट आता है।
सर्वाइकल। हाँ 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 हाँ।
सर्वाइकल जो आजकल बच्चे लैपटॉप पे वर्क करना पड़ता है सभी को, मेरे बच्चे हो या कोई भी हो। और ये एक मटका आता है, इसमें हम लोग घास के टुकड़े देते हैं, इसका धुआं देते हैं तो दाढ़ के अंदर जितने भी जम्स रहते कीड़े इस पानी में आ जाएंगे।
ओह।
रूट कैनाल नहीं कराना पड़ता है।
ये एक एयर कैंडल रहती है, इसको हम कान के ऊपर रख के फायर करेंगे तो पूरा कान के अंदर जितना भी वैक्स पड़ा है सारा निकल जाएगा।
हाँ। हाँ। सब।
जिसको कान के अंदर ईचिंग आती है, किनको कम सुनाई आता है, बहुत सारे डिसीज में अच्छे अच्छे रिजल्टों के साथ है।
हाँ। તો જુઓ, અહીંયા તમને આ ટાઈપનું એકદમ યુનિક બધું મળી જશે.
ये कांसे की थाली पे बैठा है, आपको कांसे की थाली पे बैठा के ये करवाऊँ डेमो दीजिए।
જો અહીંયા એક સ્ટોલ છે જ્યાં one gram gold plated jewellery મળી જાય છે અને એમાં નેકલેસીસ, બ્રેસલેટ, મંગળસૂત્ર, ઇયરિંગ્સ, રિંગ, કંગન અને ઘણી બધી વસ્તુ છે. અને જો આ રિંગ છે, આ એક્ઝિબિશનમાં પાંચસો રૂપિયામાં બે મળી જશે અને ડેલી વેર માટે એકદમ બેસ્ટ છે. અત્યારે સોનું ઘણું મોંઘું છે તો સોનું ના પહેરી શકીએ આપણે, બટ આવી one gram gold plated jewellery તો આપણે પહેરી જ શકીએ છીએ અને ડેલી વેરમાં પહેરશો તો પણ આને કંઈ જ નથી થવાનું. સો ત્યાં તમે જશો તો આ વસ્તુ પણ મળશે. સો ગાઈઝ, આ હતું Trident exhibition જે mahesananagar garba ground nizampuraમાં આવ્યું છે ત્રણ દિવસ માટે, ત્રણ, ચાર અને પાંચ. ત્રણ તારીખ ગઈ, ચાર અને પાંચ બે દિવસ માટે છે. અને અહીંયા તમે એક હજારની શોપિંગ કરશો તો તમને ફ્રી પાણીપુરી અહીંયા બહાર સ્ટોલ લાગેલો છે ત્યાં તમે ખાઈ શકશો. અને એ સિવાય પણ અહીંયા ઘણી બધી વસ્તુ શોપિંગ કરીને થાકી ગયા હોવ તો તમે ખાઈ પણ શકશો. અને ફ્રી મહેંદી તો બધા જ માટે છે. અને તમારા બધા માટે જો પેજને ફોલો કરીને જશો તો તમને ફ્રી ગિફ્ટ પણ મળશે. જુઓ, મિનલબેન મને મળી ગયા હતા તો એમની સાથે વાત કરું છું. ચાલો ત્યારે બાય, ટેક કેર.